વિષયની શ્રેષ્ઠ જાણીતી સંસ્થા શ્રી માધ્યમિક અને એમએચાર્થીઓ તારીખ ચોવીસ થી એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ ત્રણ દિવસે વાર્ષિક રમતોત્સવ ડિસેમ્બર બે હજાર ચોવીસથી ત્યારામ કેળવણી મંડળ સંચાલિત તમામ શાળાઓના વિદ્યાર્થીઓને વાર્ષિક રમતોત્સવમાં બસો અઠ્યાસી વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ તેમાં ક્રિકેટ વિજેતા ટીમને ટ્રોફી અને રનર્સ અપ ટીમને ટ્રોફી અને અન્ય રમતો સંગીત ખુરચી લીંબુ ચમચી સો મીટર દોડ ચેસ કેરમ લોટ ફુકાન્યુ જેવી રમતોમાં વિદ્યાર્થીઓને ગોલ્ડ અને સિલ્વર મેડલ અને ટ્રોફી આપી પ્રોત્સાહિત કર્યા હતા જેમાં સિત્તેર વિદ્યાર્થીઓને ગોલ્ડ અને સિલ્વર મેડલ આપ્યા હતા જેમાં જુદી જુદી રમતોનું આયોજન કરાવું શાળાના દીપકભાઈ સાહેબના માર્ગદર્શન શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી શ્રી તથા સુપરવાઇઝર યોગેશભાઈ ચાવડા સાહેબ લાલજી સાહેબ સાહેબ અને તથા શાળા સ્ટાફ પરિવારના સહકારથી રમતોત્સવનું સુંદર આયોજન કરાયું રમતમાં માર્ગ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી વિજેતા વિદ્યાર્થીઓને શાળા અને દયા રામની મંડળ તરફથી ક્રિકેટની વિજેતા ટીમ અને અન્ય ટીમને ટ્રોફી અને પ્રમાણપત્ર લખ્યાપી સન્માનિત કરવામાં આવ્યા અને દરેક રમતોમાં પ્રથમ અને આદિત્ય નંબરે વિજેતા થયેલા ખેલાડીઓને ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલની સાથે પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા ત્યાં આરામ કેળવણી મંડળના પ્રમુખ સાહેબ શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબ અને તમામ ખેલાડીઓને અભિનંદન પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા શ્રી દહેરામ કેળવણી મંડળ સંચાલિત દહેરામ કેમ્પસની શાળાઓ દ્વારા શ્રી અમેર દહેરામ શારદા મંદિરમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ દ્વારા અને શિક્ષકો દ્વારા વાર્ષિક રમોત્સવ બે હજાર ચોવીસ આયોજન કરવામાં આવ્યું તેમાં ક્રિકેટ ચેસ કેરમ લીંબુ ચમચી લોટ લોટફૂકણિયું સંગીત ખુરશી વિવિધ રમતોમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો વિદ્યાર્થીઓ જે ભાગ લીધો એમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ હાજર રહેલા હતા ત્રણ દિવસ તારીખ અઠ્યાવીસ ત્રીસ અને એકત્રીસ ડિસેમ્બરના રોજ આ કાર્યક્રમ છેલ્લા સમાપનમાં ઇનામ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો મંડળના પ્રમુખશ્રી જી બોયવાલા સાહેબ હાજર રહી વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી રન ઓફ ટીમને પણ ટ્રોફી એનાયત કરવામાં આવી બાકીના તમામ વિજેતાઓને બાકીના તમામ વિદ્યાર્થીઓને મેડલ દ્વારા ઉત્સાહિત કરી અને પ્રોત્સાહન ઇનામ પૂરું પાડવામાં આવ્યું આમ સમગ્ર ઇનામ કાર્યક્રમ પણ સફળ રહ્યો અને વાર્ષિક રમોત્સવ શ્રી દાયારામ કેળવણી મંડળમાં પ્રમુખ શ્રી દીપકભાઈ બોયવાલાના હસ્તક સારામાં સારો કાર્યક્રમ રાખવામાં આવ્યો આશરે કેટલા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું આશરે લગભગ એકસો સિત્તેર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું